નમસ્કાર મિત્રો, હું છું પિંજારા સહેનાજ, આપ જોઈ રહ્યા છો Daily Crime News. એટ્રોસીટી કેશની ધરપકડ કરવા બાબત DYSP સાહેબને આપ્યું આવેદનપત્ર. ગામ અંતરજાળ સીણાય રોડ પર બનેલ ઘટના, જેમાં ખેંગારભાઈ પૂનાભાઈ દાફડા અને દીપકભાઈ લાલજીભાઈ દાફડા જે જાતિ અપમાનિત કરી માર મારેલ, જેમાં એટ્રોસિટી કેસ કરેલ છતાં પણ ફરિયાદીને જ આરોપી બનાવેલ, જે અન્યાય કરેલ છે, જેની તપાસ ગંભીરતાપૂર્વક ધ્યાને લઈ અને કેસ પાછો લેવા બાબત અને એટ્રોસિટી કેસના ગુનેગારને તાત્કાલિક ધરપકડ કરવા આપ સાહેબને અનુરોધ છે. જો આરોપી નામે વિલાસ નારાયણ આહિરની તાત્કાલિક ધરપકડ કરવામાં નહીં આવે તો ચરણબંધ આંદોલન કરવામાં આવશે. જેમાં 1, તારીખ 19/7/2024 શુક્રવાર આવેદનપત્ર, 2, તારીખ 28/7/2024 રવિવાર આવેદન સહ ધરણા પ્રદર્શન, 3, તારીખ 4/8/2024 રવિવાર રેલી, 4, તારીખ 11/8/2024 રવિવાર રોડ રસ્તા બંધ જેવા ચાર ચરણોનું ના છૂટકે કરવાની ફરજ પડશે, જેની જવાબદારી શાસન પ્રશાસનની રહેશે. Reporter by Dhiraj Maheshwari, Adipur, Kutch.